નમસ્કાર ખેડૂત મિત્રો, હું એસપી યાદવ અત્યારે આવી ગયા છું કચ્છ જિલ્લાના તાલુકા રાપરની અંદર કીડિયાનગર ગામનું. અત્યારે જે તમે જોઈ રહ્યા છો આ કપાસની વાડી છે અને આખી વાડી જે તમને અત્યારે એવા રોનકમાં દેખાઈ રહી છે, આ કઈ ખેડૂત ભાઈનું છે એમના જોડે પણ આપણે રૂબરૂ વાત કરશું અને એના માટે આ ખેડૂત ભાઈ જોડે શું આ વાડીમાં શું કરેલ છે ખેડૂત ભાઈ પોતે જાણકારી આપણે આપશું તમને. અને એના પહેલાં તમે ચેનલ ઉપર નવા છો તો તમે video ને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને પછી આપણે રૂબરૂ હાલો ખેડૂત જોડે આપણે કરીએ વાત. તો કાકા જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય માતાજી. તો ખેડૂત મિત્રો, અત્યારે તમે જોઈ રહ્યા છો મારા ભેગે છે ત્યારે કાકા રાયસીભાઈ અને રમેશભાઈ. તો હું એમ કહું કે કાકા તમે જરાક તમારે એકવાર નામ તમારા મોઢે કહેજો, ક્યાં છો વાત કરીએ. તમારું નામ, ગામનું નામ?
રાયસીભાઈ અર્જણભાઈ.
રાયસીભાઈ અર્જણભાઈ, ગામ કીડિયાનગર, તાલુકો રાપર, જિલ્લા કચ્છ.
કીડિયાનગર,
અને આપણે ભેગે પડે બીજો રમેશભાઈ, તમારે એકવાર નામ એકવાર કહેજો.
હા, રમેશભાઈ પરબતભાઈ ચાલો, ગામ કીડિયાનગર, રાપર, કચ્છ.
ગામ કીડિયાનગર, તાલુકો રાપર, જિલ્લા કચ્છના આપણે રહેવાસી છીએ.
હા
તો રમેશભાઈ અને રાશિભાઈ, આજે અત્યારે જે તમને બીટી દેખાય છે એના માટે તમે શું શું ટ્રીટમેન્ટ કરે છે?
હા
આજથી 10 દિવસ પહેલાં જે તમને આ બાડીમાં જે Thrips ચૂસીના બહુ હેવી અટેક હતો અને તમારે ફાલ ફૂલ પણ ઓછું દેખાતા હતા તમે કહેતા હતા, તો એના માટે તમે શું કર્યા હતા?
હા હા. અમે 9 દી પહેલાં દવા છાંટી, દવા છાંટી.
9 દી પહેલાં દવા છાંટી હતી.
હા
એ 9 દી પહેલાં જે તમે દવા છાંટ્યા એ દવા છાંટ્યા પછી તમને કેવા કેમ રિઝલ્ટ મળ્યું છે?
હા, બહુ બહુ સારું, એકદમ એકદમ.
રિઝલ્ટ સારો.
આમ જો, હા, સારા સારું.
રિઝલ્ટ તમને સારામાં સારા મળ્યો છે ને? એટલે જે મિત્રો આજથી 9 દિવસ પહેલાં જે તમને ડબલું દેખાય છે, Sisgrow, Mitosis ગોલ્ડ અને સ્ટીકર ભેગે મિક્સ કરીને આ વાડીમાં સ્પ્રે કરેલ છે, જેના રિઝલ્ટ તમને મોડે પોતે રમેશભાઈ અને રાશિભાઈને સાંભળો છો.
હા
અત્યારે તમે બાજુમાં જોઈ શકો છો, જરાક તમે જો અહીંયા આ જે 9 દિવસ પહેલાં જે સ્પ્રે કરેલ છે એના જે તમે રિઝલ્ટ જોવો તો તમને પોતે ખબર પડશે.
હા
આ બિલકુલ સાઈઝમાં અને બાજુ બાજુમાં તમે આ પર છોડ તમે જોઈ શકો છો. અને એકદમ અત્યારે બધું જે પાંદડો છે Thrips ચૂસિયાના કાંઈ એમનામાં છે દેખાતું નથી, કોઈ કથરી પણ નથી દેખાતી અને એકદમ ક્લીન થઈ ગયો છે અને જીંડવા જે છે એકદમ બાજુ બાજુમાં લાગે છે. અને આ વસ્તુ મને પહેલો એવા કપાસી અત્યારે જોવા મળ્યું મારા હાથમાં જે છે, આ જ બાડીનો છે, આ આપણે હાથમાં પડ્યો છે.
હા, છે.
તો એટલે રમેશભાઈ, જે તમને આ દવાથી જે તમે છાંટ્યો તમને પછી મજા આવી, રિઝલ્ટ તમે ખુશ ખરા ને?
ખુશ ખુશ, એકદમ મજા આવી.
એટલે જોરદાર છે ને?
બહુ.
આ જો મિત્રો તમે જોઈ શકો છો અત્યારે કેવા જોરદાર ફૂટ અને આમાં માલ કેવા જોરદાર લાગ્યો છે.
હા, જોરદાર.
તમે અહીંયા છેઠ ઉપર સુધી જોઈ શકો છો એના
હા, તરીએ ઠેઠ આમ ડેડો બહુ ફૂલ ડેડો. દેખો, બે રાઉન્ડ છાંટ્યા છે,
અને 2 રાઉન્ડ મિત્રો આમાં કરેલું છે, એના પછી આજે રિઝલ્ટ મળ્યું છે.
બે રાઉન્ડ કરેલા.
તો હું મારો છેલ્લે છેલ્લે રાશિભાઈ રમેશભાઈ તમારી જોડે એવો મારો કહેવાનું છે, મારો ઘણો ખેડૂતોનો એવો પ્રશ્ન હોય કે તમે રાપર તાલુકાના છો તો તમે આજે બધું તમારે વાડીના ટ્રીટમેન્ટ કરો છો, એ તમે બધી દવા ક્યાંથી લઈ આવો છો?
હા હા હા,
જરાક તમે આવી જરાક અમારા બીજા ખેડૂતોને ખબર પડે, તમે અહીંયા આવી જાજો.
અમે રાપરથી.
રાપરથી.
તો રમેશભાઈ, અત્યારે જે આ બાડીમાં આપણે Sisgrow અને Mitosis ગોલ્ડનો ઉપયોગ કરેલ છે, આમાં તમને મજા આવી?
હા. કરેલ છે, હા. મજા આવી.
બરોબર. તમારા આજુબાજુનો કોઈ એવો પ્લાટ છે તેમાં નથી વાપરેલ છે?
આ બાજુમાં છે, નથી વાપરેલ.
બાજુમાં
અચ્છા, આ જે બીચે સેડા છે એના બાજુમાં.
બાજુમાં જ, હા.
તો મિત્રો, તમે જોઈ શકો છો આ પ્લાટમાં વાપરેલ છે અને ઠીક આ બાજુમાં
છે.
નથી વાપર્યું.
વાપરેલ નથી છે. આમાં બેમાં તમે ડિફરન્સ પર લાઈવ જોઈ શકો છો.
નથી વાપરેલ.
આ તમે જો તો તમને પોતે ખ્યાલ આવી જાય
હા.
કે કેવા વાપરવાથી નહીં વાપરવામાં કેટલો ડિફરન્સ દેખાય છે. એ તમને લાઈવ આપણે એક જ બાજુમાં બાડીમાં બાજુ બાજુમાં તમને લાઈવ આપણે બતાવી રહ્યા છીએ. એટલે તમે પણ જોઈને તમે નક્કી કરી લેજો કે આપણે આ દવા વાપરવો જોઈએ કે નથી વાપરવો જોઈએ.
હા, નથી વાપરેલી.
Thank you. આ જે તમે જોશો બીચે સેડા, એના બાજુમાં આ બાજુ જે કપાસ છે આમાં સિસગ્રોનો ઉપયોગ નથી કરેલ છે. એમનો પણ તમે લાઈવ જોઈ રહ્યા છો કેટલા ડિફરન્સ છે ફાલમાં, ફૂલમાં અને એમાં માલમાં તમે જોઈ શકો છો. આમાં સિસગ્રોનો ઉપયોગ નથી કરેલ છે. અને હજી જે તમને દેખાય છે તમે છેલ્લે ઉપરના ભાગમાં જોઈ શકો છો. અને 10 દિવસ પહેલાં જેમાં વાપરેલ છે એ પણ તમને લાઈવ જોવા મળી ગયો છે. અને આમાં સિસગ્રોનો ઉપયોગ નથી કરેલ છે. આમાં તમે લાઈવ જોઈ શકો છો કેટલા માલ દેખાય છે અને કલર કેવા છે. આ બધું તમને લાઈવ બતાવું છું. આમાં સિસગ્રોનો ઉપયોગ કરેલો નથી.